નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, ઘરમાં નકારાત્મક શક્તિને દૂર કરવા માટે આપણા ઘરમાં ગુગળનું ધૂપ કરવાથી ઘરની બધી જ નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે. પણ ગુગળનું ધૂપ ક્યારે કરવું, કઈ રીતે કરવું, એનાથી શું ફાયદો થાય, ગુગળના ધૂપ કયા પ્રકારનું હોય છે, તે ક્યાંથી આવે છે, તે શેમાંથી બને છે, તેનો શું ફાયદો આપણા જીવનમાં થાય છે અને આપણા ઘર ઉપર તેની અસર શું પડે છે, આપણા પરિવાર ઉપર, આપણા કુટુંબ ઉપર અને આપણા નૈતિક જીવન ઉપર એની કેટલી બધી અસર જોવા મળે છે, તે આપણે આ વિડીયો થકી જાણીશું. તમે જો વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે આ વિડીયો બીજા મિત્રોને શેર કરજો અને તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી હું ગુરુદેવને પ્રાર્થના કરું છું. મા ભગવતી કુળદેવીને પ્રાર્થના હું કરું છું. મિત્રો, તમે અને હું, આપણે બધા આ સંસારમાં પ્રાણી માત્ર બધા આવી ગયા. દરેકને શું જોઈએ છે જીવનમાં? માત્ર ને માત્ર સુખ. સુખ જ જોઈએ છે, શાંતિ જ જોઈએ છે. કોઈને ઝઘડા કરવા ગમે? કોઈને મારપીટ કરવી, કોઈને આમ તેમ વ્યસ્ત વ્યસ્ત અભદ્ર બોલવું એવું ગમે? બધાને સુખ શાંતિથી કમાઈ ખાવું છે. તો આપણે આપણા જીવનમાં સુખી રહેવા માટે, શાંતિથી જીવવા માટે આપણા કરેલા કર્મો જ આપણને સુખ આપી શકે. અને કર્મ ક્યારે આપણું સારું બને? કે આપણે સારા કાર્યો કરીએ તો આપણું સારું કર્મ બને. અને આપણી રહેણી કહેણી, સારી સોબત, સારા માણસોની ઉઠક બેઠક સાથે આપણે વાતાવરણમાં, સારા વાતાવરણમાં, સારા માહોલમાં રહેતા હોઈએ તો આપણા જીવનમાં વિચારો સારા આવે, આપણને સારા માણસોના સારા સંકેતો આપણને મળે અને એ થકી આપણે આપણા જીવનને ઉજાગર કરી શકીએ. આપણા જ બાળકો સારા માહોલમાં રહેતા હોય, શુદ્ધ વાતાવરણમાં રહેતા હોય, ત્યાં કોઈ પણ પ્રકારનું ગમે તેવું કોઈ પણ અભદ્ર કે નકારાત્મક શક્તિ ત્યાં આજુબાજુ ફરકી ન શકે એવા વાતાવરણમાં આપણા બાળકો રહેતા હોય તો એમની પેઢી ઉચ્ચ કોટીએ જાય છે. શિક્ષણમાં, કોઈ સારા ભણતરમાં, ગણતરમાં એમના વિચારો સારા થાય, કોઈ ધંધાકીય ક્ષેત્રે, કોઈ બિઝનેસ ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્રમાં એ બાળકો આગળ વધે છે નોકરી ધંધામાં. એવી જ રીતે તમે તમારા ઘરમાં જો સકારાત્મક વાતાવરણ બનાવવા માગતા હોય, સારું વાતાવરણ, એકદમ સુગંધિત અને તમારું જીવન સુખમય બની જાય એવું વાતાવરણ તમે બનાવવા માગતા હોય તો મિત્રો, એક ગુગળનું ઝાડ આવે છે અને ગુગળના ઝાડમાં ગુંદર જે નીકળે એને આપણે સુકાય એટલે એ ગુંદરનું ગુગળ બની જાય છે. હવે એ તમે ગુગળ લાવો ઘરે અને તમારા કુળદેવીની તમે પૂજા કરતા હોય, તમારા ઈષ્ટ દેવી દેવતાની પૂજા તમે કરતા હોય અને તમે થોડા અંગારા પાડી, અગ્નિ પ્રગટાવીને અંગારા પાડી અને તમે એ ગુગળનું ધૂપ કરો તમારા કુળદેવીને. કુળદેવીને કર્યા બાદ એ ગુગળનું ધૂપ તમે તમારા આખા ઘરમાં ફેરવો, દરેક ખૂણે ખૂણામાં ફેરવો અને આખા આંગણામાં, બાલ્કનીમાં, તમારો જેટલી ગવાડી હોય, તમારું જેટલું જગ્યા હોય ત્યાં આગળ તમે એને ફેરવો. ગુગળના ધૂપથી સુગંધિત વાતાવરણ થાય, નકારાત્મક શક્તિ દૂર થાય અને જ્યાં સુધી ગુગળનું ધૂપ હોય ત્યાં સુધી કોઈ નેગેટિવિટી અંદર આવી શકે નહીં. આ હવામાન વાતાવરણમાં નકારાત્મક એનર્જીઓ, નકારાત્મક કીટાણુઓ ઘણા બધા હોય, પણ ગુગળનું ધૂપ એવું છે કે જેને પ્રગટાવવાથી કે એને જલાવવાથી એમાંથી જે નીકળતી જે ખુશ્બુ છે, જે સુગંધ છે, જે એની ધુમાડો જે છે એ નકારાત્મક શક્તિને દૂર કરી નાખે છે. બીજું કે ગુગળનું ધૂપ કરવાથી ઘરમાં કોઈ દિવસ બીમાર પડાતો નથી. બીજું કે ગુગળનું ધૂપ કરવાથી તમે જે શ્વાસોશ્વાસની જે ક્રિયા લો છો એમાં જો તમને તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની હાનિ કે નુકસાન થતું નથી. ગુગળનું ધૂપ બજારમાંથી તમે લાવી શકો છો, કોઈ દુકાનેથી તમને મળી જાય છે. એટલે ગુગળનું ધૂપ કરવાથી આપણા ઘરમાં ઘણી બધી સકારાત્મક શક્તિ આવી શકે, મન આપણું પ્રફુલ્લિત રહે. ગુગળનું ધૂપ કરવાથી મનને શાંતિ મળે. ગુગળનું ધૂપ કરવાથી કુળદેવીમાં પ્રસન્ન રહે, આપણા પિતૃઓ પ્રસન્ન રહે. અને આપણા ઘરમાં જો ગુગળનું ધૂપ થતું હોય તો આજુબાજુનું જે વાતાવરણ છે એ વાતાવરણનો માહોલ એવો બની જાય કે આજુબાજુના લોકો પણ તેનાથી સુગંધથી આજુબાજુના વાતાવરણમાં લોકોનો આનંદ પ્રસરી જાય છે. તો નકારાત્મક તો આપણા જીવનમાં કે ઘરમાં આવી જ ના શકે. તો ગુગળનું ધૂપ કરવું ખૂબ જરૂરી અને શુભ માનવામાં આવે છે.
તમે જો ગુગળનું ધૂપ કરશો તો જીવનમાં ધીમે ધીમે સફળતાના માર્ગો તમને દેખાવા લાગશે, કારણ કે તમે સારું કાર્ય કરો છો, સારા માહોલમાં રહો છો, સારા વાતાવરણમાં રહો છો. અથવા તો તમે ભલે ગમે તેવા માહોલમાં રહેતા હોય, પણ જો તમે સારા હોય તો તમારો જે આજુબાજુનો જે મહોલ્લો છે, જે વાતાવરણ છે, જે તમારી આજુબાજુની જે નેગેટિવિટી છે એ ધીમે ધીમે દૂર થવા લાગશે, તમારાથી દૂર થવા લાગશે. અને જો કદાચ તમે એનાથી દૂર થવા લાગતા હશો તો પણ તમે ગુગળનું ધૂપ કરશો તો પણ એ થવા લાગશે અને તમે તમારા જીવનમાં જે ધારેલા કાર્યો હશે એમાં તમે પાર પડશો. તમે એ કાર્યોને પૂરા કરી અને તમે જે લક્ષ્ય કર્યું હશે, સિદ્ધ કર્યું હશે, એમાં તમને સફળતા મળશે એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.